નમસ્કાર મિત્રો, નમસ્કાર. આપણે જોઈએ છે કે અત્યારે કોંક કોન્ક્રીટના મકાનો બનવાના શરૂ થઈ ગયા છે, પણ આજથી ઘણા બધા વર્ષો પહેલાં માટીના મકાનો હતા અને નીચે પણ માટીનું લીપણ હતું. ત્યારે ગામડાના લોકો આવી રીતે સીમમાંથી ગરમોટી ગોતી લાવતા હતા. જો, સરસ મજાની લાલ રંગની ગરમોટી છે અને આ ગરમોટીને ગાય કે ભેંસના છાણમાંથી ભેગું કરીને એની આખી ગાર બનાવવામાં આવતી અને એનાથી સરસ મજાનું લીપણ થતું. અને લીપણ આજે પણ ક્યાંક ક્યાંક આપણને જોવા મળે છે. પણ આ અત્યારે હવે લીપણને કોઈ રાખવા માગતું નથી, બધા પ્લાસ્ટર મારી અને પોતાના ઘરને તૈયાર કરે છે. પણ આ એક વિસરાતી પરંપરા છે અને ગરમોટી લાવી અને લીપણ કરે છે. લગ્ન પ્રસંગે પણ ઘણા સમાજમાં ગરમોટી લેવા જવાના પ્રસંગો આવે છે, ત્યારે આવી રીતે ગાતા વાજતે ગાજતે વાજતે ગરમોટી લેવા આવે અને એ ગરમોટીનું સ્થાપન ત્યાં પ્રસંગે કરે છે. તો આ આ એક આપણી પરંપરા છે. આપણને કેવી લાગી, આપના વિસ્તારમાં આના વિશે શું છે તે જણાવવા વિનંતી છે.